તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, ઘણા બધા ખેડૂત ભાઈઓ છે તેમની મને કમેન્ટ આવતી હોય છે કે કોઈ પણ કામ છે તે પૈસા વગર નથી થતા. કચેરીની અંદર આપણે પાથીએ પાથીએ પૈસા આપવા પડે છે, વહીવટ આપવા પડે છે, આ તે કરવું પડે છે. ઘણા બધા લોકોની મને કમેન્ટ આવી, તો મને એવો વિચાર આવ્યો કે આની ઉપર મારે પ્રોપર વિડીયો બનાવવો જોઈએ. તો દોસ્તો, હું આપ સૌને વિડીયો શરૂ કરતાં પહેલાં એકવાર કહી દઉં કે જો ચેનલ પર તમે નવા છો તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અહીંયા ખેડૂતને રિલેટેડ તમામ પ્રશ્નોના જવાબ છે તે અમે નિરાકરણ કરીને આપીએ છીએ. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા આવ્યા હો તો વિડીયોને જરાક લાઇક કરી દેજો એકવાર, જેના લીધે મને પણ મોટિવેશન મળે કે તમારા માટે આવા સરસ સરસ હું કન્ટેન્ટ લઈને આવ્યો છું તો તમને ફાયદો મળે છે કે નહીં, તમને પસંદ આવે છે કે નહીં, એટલા માટે તમે વિડીયોને જરા એકવાર લાઇક કરી દેજો. તો દોસ્તો, હવે વિડીયો તરફ આપણે આગળ વધીએ. તો જેવું કે મેં કીધું કે ઘણા બધા ખેડૂતોની મને કમેન્ટ આવતી હોય છે કે ભાઈ, અમારું કામ છે તે થતું નથી, અમે વહીવટ આપીએ મામલતદાર કચેરીને આ અંતે. ઘણા બધા લોકોની દોસ્તો મને કમેન્ટ આવે છે. તો એના માટે હું આપ સૌને એક સરસ મજાનું સોલ્યુશન આપ સૌ માટે લાવ્યો છું કે ઘણા બધા લોકોને એમ થાય છે કે પૈસા દીધા વગર કામ તો થતા જ નથી, તો તેના માટે તમારે શું કરવું જોઈએ, શું તમે એવું કરી શકો જેના લીધે તમારે પૈસા પણ ન આપવા પડે અને તમારું કામ પણ થઈ જાય. તો ખેડૂત મિત્રો, આના માટે હું આપ સૌને સૌથી પહેલાં જણાવી દઉં કે તમારું કામ છે તે એકદમ ડંકાની ચોટ ઉપર પરફેક્ટ હોવું જોઈએ. જો તમારું કામ પરફેક્ટ હશે તો તમારે ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો એક રૂપિયો પણ નહીં આપવો પડે, વેસ્ટેજ એક રૂપિયો પણ નહીં આપવો પડે. જો તમારા કામમાં મિસ્ટેક હશે તો 100% તમારે તેનો વહીવટ છે તે આપવો પડશે. આવું હું બધા અધિકારીઓ દોસ્તો સરખા નથી હોતા, પરંતુ અમુક જગ્યાએ એવું બનતું હોય છે, એટલા માટે જે પબ્લિક છે તે તમામ લોકોને બ્લેમ કરી દે છે. એટલા માટે બધા અધિકારીઓ એવા હોતા નથી. હું આપ સૌને દોસ્તો જણાવી દઉં કે તમારે કોઈ પણ જાતનું કામ કરાવવું હોય તો તમારે તે કામ છે તે પૈસા દીધા વગર પણ થઈ શકે છે. બધા કામો પૈસા દીધા વગર પણ થઈ શકે છે, કારણ કે તમારે તમારી જમીન છે તેનું ટાઇટલ ચોખ્ખું હોવું જોઈએ. પ્લસ તમે કોઈ પણ કામગીરી કરાવો છો તે કામમાં કોઈ પણ જાતની ગડબડ હોવી જોઈએ નહીં. તમે પેઢીનામું કઢાવ્યું તો પેઢીનામાની અંદર જે નામ લખેલું છે તે જ તમારા આઈડી પ્રૂફની અંદર પણ નામ હોવા જોઈએ. તમે નામ ચડાવવાની પ્રોસેસ કરો છો તો સોગંદનામામાં એવી એક પણ મિસ્ટેક ન હોવી જોઈએ કે તેમાં તમારું કામ આખું બગડી જાય, કોઈ પણ વ્યક્તિને નોટિસ ન મળે તેવું પણ થવું ન જોઈએ. ગમે તે વ્યક્તિ જે જગ્યાએ જે સરનામે રહે છે તે સરનામે તે વ્યક્તિને નોટિસ મળવી જોઈએ. તે નોટિસ મળે તો જ તેનું કામ છે તે થયું તેમ કહેવાય છે. આવું હું એક નામ ચડાવવાની પ્રોસેસની અંદર નહીં દોસ્તો, ગમે તે તમે કોઈ પણ પ્રકારનું કામ કરાવો, નામ કમીનું કરાવો, હયાતીમાં હક દાખલ કરાવો, વારસાઈનું કામ કરાવો કે પછી કોઈ ભાઈભાગ વહેંચણીની કામગીરી કરાવો, તમારું કામ છે તે 100% પરફેક્ટ હશે તો તમારે કોઈ પણ જગ્યાએ એક રૂપિયો પણ ખર્ચવાની વધારાની જરૂર નથી. તમારે ફક્ત સોગંદનામું થયું છે, પેઢીનામું તમે બનાવવાની પ્રોસેસ કાગળિયા કર્યા છે, પછી તમે કોઈ પણ સ્ટેમ્પ ડ્યુટી વાપરેલી છે તે તમામના પૈસા તમારે આપવા પડશે. તો ખેડૂત મિત્રો, તમારે જો કોઈ પણ કામગીરી કરાવી છે તો તમારે ચોકસાઈ હોવી ખૂબ જ જરૂરી છે. જો ચોકસાઈ નહીં હોય તો તમારું કામ છે તે આવી રીતે જ બગડશે અને પબ્લિક કોને બ્લેમ કરશે? અધિકારીઓને બ્લેમ કરશે. પરંતુ ખરેખર વ્યક્તિઓ તમારી ભૂલ હોય છે કે તમે તમારું કામ છે તે પરફેક્ટ કર્યું નથી, એટલા માટે તમારા કામ છે તે બગડે છે. પછી તમારી નોંધો નામંજૂર ન થાય તો શું થાય? એટલા માટે આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે આપણી જમીનનું ટાઇટલ ચોખ્ખું હોવું જોઈએ, બોજો ન ચાલતો હોવો જોઈએ, વારસાઈના કામગીરી સિવાય બોજો ન ચાલતો હોવો જોઈએ. તેમજ તમે કોઈ પણ કામગીરી કરાવો છો તેમાં તમારું એડ્રેસ પરફેક્ટ હોવું જોઈએ. જે એડ્રેસે તમે રહો છો એ જ એડ્રેસ ઉપર તમારી નોટિસ મળવી જોઈએ. અન્ય કોઈ એડ્રેસે ગયું તો તમારું કામ છે તે તેના લીધે પણ બગડી શકે છે કે નોટિસ મળેલ નથી એટલા માટે નોંધનો નિર્ણય નામંજૂર તેવું પણ થઈ શકે છે. એટલા માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે દોસ્તો કે તમારા કામ છે તે બગડતા હોય છે શેના લીધે? એક તો નોટિસ ન મળી હોય તેના લીધે, બીજી તમારા જમીનની અંદર ટાઇટલમાં ભૂલ હોય તેના લીધે, ત્રીજું તમારા પેઢીનામામાં કદાચ વાંધો હોય એના લીધે, ચોથું તમે નામ લખવામાં સોગંદનામા કરવામાં કોઈ ગડબડી કરી હોય તેના લીધે, અને પાંચમું કેના લીધે કે તમે તેની ઉપર કોઈ પણ નજર રાખી જ નથી. તમારે તમારા કામ કરાવવું હોય તો તેની અંદર તમારે પૂરતો ધ્યાન આપવું પડે. ધ્યાન તમે નહીં આપો તો તમારું કામ 100% બગડવાનું છે, તે તમારે ફાઇનલ છે. એટલા માટે તમારે પૂરતું ધ્યાન પણ આપવાનું છે અને જેટલી મેં બાબતો કીધી એ બાબતો ઉપર તમારે પ્રોપરલી રીતે ધ્યાન આપવાનું છે, જેના લીધે તમારું કામ છે તે આટલું પણ ના બગડે. તો આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ વિડીયોના માધ્યમથી ખબર પડી ગઈ હશે કે તમે કેવી રીતે એક રૂપિયો પણ ખર્ચ કર્યા વગર, એટલે કે તમારા નોટરીના આ તે કાગળિયા થઈ ગયા બાદની જે પ્રોસેસ હોય તેમાં એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર તમે તમારું કામ ચોકસાઈપૂર્વક કેવી રીતે કરાવી શકો છો તે દોસ્તો હું આપ સૌને જણાવવા માંગુ છું કે તે કામ છે તે તમે પૈસા ખર્ચ કર્યા વગર પણ કરાવી શકો છો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો મહત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.